જોરદાર, આપણને બહુ જ ભાવે બ્રેડ. પાછા હાલવાના છે યુનિફોર્મ. પેચમાં કોલ આવ્યો છે. 12 કલાક તબલા તૂટી ગયા. બસ આનું નામ જ જીવન, આવું જ છે. ગુડ મોર્નિંગ સુપ્રભાત, સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. આજે છે શુક્રવાર. આજે આપણે વહેલું જવાનું છે. અનફોર્ચ્યુનેટલી જવું પડે એવું છે, કારણ કે ડિસ્પેચમાં અહીં બધું દોડાદોડ થઈ ગઈ છે, એટલે ફોન આવ્યો તો વહેલું જવાનું છે આજે. તો આપણે વહેલા નહીં ધોઈને ચકાચક તૈયાર થઈ ગયા છીએ. હવે ભાગીએ છીએ. આમાં નાસ્તો બાસ્તો તૈયાર થઈ રહ્યો છે. આમાં ભૂમિએ ચકાચક બનાવી દીધું છે. ઓ વાવ, શું બનાવ્યું? અરે અરે, bread Butter, bread butter જોરદાર.
Bread butter.
આપણને બહુ જ ભાવે બ્રેડ બટર, પણ હવે લઈ જઈએ, મજા આવશે નહીં?
હા.
આમાં ચીકો દૂધ દૂધ તૈયાર છે, પીવાનું છે.
હા. હા, પીલા.
લાવ હડો, આપી દો, અમે પી નીકળીએ. લો. ચકલી, અમે જઈએ.
ઓકે.
બાય. તમારે શું કામ છે? સાફ સફાઈ કરી નાખજો, કપડાં બપડા ધોઈને સૂકવી નાખજો, વાસણ બાસણ મશીનમાં મૂકી દેજો, બરોબર? વાંચજો.
ઓકે.
ઓકે, મળીએ આપણે સાંજે. ઓકે ગાઈસ, આપણે રેડી થઈ ગયા ઘૂઘરા જેવા. હવે ચકચકાઈને થેલો પેલો ખભે નાખીને કામે વળગીએ. એટલે આ મારા ભરિયાલ ને એટલે મારે પાછા હાલવાના છે યુનિફોર્મ, થતા નહીં.
તો જાડો ઓછો થા.
કઈ પેન્ટ નહીં, ઓલું છે, જમ્પર છે. હવે આ ના થતો એમાં મારો શું માર્ક છે? હવે વાડિયાલ ચકાચક, એટલે હું પાછા હાલ દઉં.
સારું. લાવ, બેગ લાવ.
બાય, મળું સાંજે. તો આજે એવું છે, એટલા માટે વહેલું જવાનું છે, કારણ કે ડિસ્પેચમાં કોલ આવ્યો છે કે કંઈક ઇસ્યુ થયા છે. યુએસના ડિસ્પેચ છે ને, એમાંથી કોઈક એક ગાડી છે, એનો ટીએલએસ નંબર આવી ગયો છે મારી જોડે. હવે એ શોધવાની છે. હવે કેટલા ડિસ્પેચમાં કેટલી ગાડીઓ પડી હશે ને એમાંથી એક ગાડી શોધવાની છે. એના એને ટ્રેક નહીં કરાતી, બાકી એમ નોર્મલી કેવાના ટીએલએસ નંબર નાખીએ ને તો ટ્રેક થઈ જાય ગાડી ક્યાં છે, પણ આ નહીં થાય એવી, તો શોધવાની છે. હવે તકલીફ એમાં એવી છે કે સ્પોઇલરમાં ડેમેજ છે અને એ હિસ્ટ્રી કાર્ડમાં બુક છે, તો એ શોધીને સોર્ટ કરીને પછી ગાડી ડિસ્પેચમાં મોકલવાની છે. એટલે આપણે 3 કલાક આજે એમાં જવાના છે આજે 100%. કચકચાઈને આજે દોડવું પડશે ને તો કામ કરવું પડશે આજે તો. બાકી તો નોર્મલ શિફ્ટ જ હશે, પણ આ મળી જાય, ભગવાનની દયાથી મળી જાય તો સારું, ફટાફટ તો પતી જાય એક કામ.
ફાઇનલી 12 કલાક તબલા તૂટી ગયા. હા હા, જોરદાર થાકી ગયો હતો પણ મજા આવી. ઘણા ટાઈમ પછી આટલું જોરદાર કામ કર્યું ફૂલ પેસમાં, એ બી વીકેન્ડના આવનારા દિવસમાં, શુક્રવારે એ બી. પણ it's okay. અત્યારે થોડું મિસિંગ હતું બધું કામ, તોય થોડું બાકી છે જો. હા.
બોલે પાડ્યા બીઓ કેમ નહીં?
शेर नहीं डरता किसी से.
શેર
शेर डराता है.
ડરાતા હે તો.
શું પાડ્યા, શું કર્યું આખો દાડો?
આરામ.
ભણવા ભણવા નહીં તારે? Yes, thank you very much. કંઈ છે નહીં આજે, બસ ઉઠ્યો, તમને હાયલું કર્યું, કામે ગયો, કામથી પાછો આવ્યો, ઘરે આવ્યો, બસ હવે સુઈ જાઉં છું. બસ આનું નામ જ જીવન, આવું જ છે. સવારે ઉઠો, નાસ્તો કરો, કામે જાઓ, ખાઓ, પાછા આવો, ખાઓ, સૂઈ જાઓ. બીજા દાડે સવારે ઉઠો, નાવ ધોવો, નાસ્તો કરો, કામે જાઓ, ખાઓ, પાછા આવો, ખાઓ, સૂઈ જાઓ, પાછું સેમનું સેમ. એવું જ છે બસ, આવું જ છે અહીંયા, બીજું એવું કંઈ છે નહીં. જોઈએ હવે શું થાય છે. તો બસ આજના માટે આટલું જ, કંઈ એટલું તો ખાસ નથી, ઇન્ફોર્મેશન કંઈ છે નહીં એટલી બધી, તો માફ કરજો. બાકી ત્યાં સુધી હસતા રહો, મજા કરો, મોજ મસ્તી કરો. મળીએ આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય.